નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદ પંથકમાં બીપોરજોય વાવાઝોડાની સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો. કેશોદ પંથકમાં છેલ્લા ત્રણેક દિવસથી બીપોરજોય વાવાઝોડાને કારણે ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો, ત્યારે આજે સવારથી વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું હતું અને ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. કેશોદ શહેરી વિસ્તારોમાં નગરપાલિકા કચેરી અને પીજીવીસીએલ કચેરી દ્વારા જોખમકારક વસ્તુઓને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. જૂનાગઢ જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. દરિયા કિનારેથી વીસેક કિલોમીટરના અંતરે આવેલું કેશોદ શહેરમાં બીપોરજોય વાવાઝોડાની અસર જોવા મળી રહી છે, ત્યારે કોઈપણ પ્રકારની આકસ્મિક ઘટના ન બને તે માટે સલામતીના ભાગરૂપે સ્થાનિક તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. કેશોદના આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે ધીમી ધારે વરસાદ શરૂ થતાં લાંબા સમયથી કાળઝાળ ગરમીમાં રાહત મળી છે અને બાળકો અગાસી ઉપર ચડી વરસાદમાં નાહવાનો આનંદ માણી રહ્યા છે. બીપોરજોય વાવાઝોડું સૌરાષ્ટ્રના દરિયા કિનારેથી કોઈપણ પ્રકારનું નુકસાન કર્યા વગર પસાર થઈ જાય તે માટે શહેરીજનો અને તંત્ર હાશકારો લઈ રહ્યા છે. કેશોદ પંથકમાં સામાન્ય ઝાડ પડવા સિવાય અન્ય કોઈપણ પ્રકારની જાનમાલનું નુકસાન થઈ નથી. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad Media Live, Junagadh.